અને વોટ ચોરી મુદ્દે રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ સરકારની પર પ્રહાર કર્યા. દેશમાં નિષ્પક્ષ ચૂંટણી ન થતી હોવાનો તેમણે આરોપ લગાવ્યો. આજ દિન સુધી કોઈએ પણ ચૂંટણી તંત્ર પર શંકા નથી કરી. અગાઉ ચૂંટણી પંચની નિમણૂક પ્રધાનમંત્રી, વિપક્ષ નેતા, સુપ્રીમ કોર્ટના જજ કરતા હતા. ભાજપે ચૂંટણી પંચ નિમણૂકની પરંપરામાં બદલાવ કર્યો છે, શક્તિસિંહે કહ્યું. ભાજપે સુપ્રીમ કોર્ટના જજને કાઢી ગૃહમંત્રીને સામેલ કર્યા. ભાજપ મન ફાવે તેમ ચૂંટણી પંચની નિમણૂક કરી તેનો દુરુપયોગ કરતા હોવાના આરોપ તેમણે લગાવ્યા. તટસ્થ ચૂંટણીને કલંકિત કરવાનું કામ ભાજપે કર્યું છે, શક્તિસિંહનું આ નિવેદન. દેશમાં તટસ્થ અને ન્યાયિક ચૂંટણી થાય એ માટે અમે લડત ચલાવી છે.
કે ચૂંટણી પંચની નિમણૂક ત્રણ વ્યક્તિઓએ કરવાની રહેતી, એક વડાપ્રધાન, એક ઉલટી વિચારધારા દાખલા તરીકે હોય તો વિરોધ પક્ષના નેતા અને ત્રીજા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રહેતા હતા. આ કોલેજિયમ બનતું, એટલે કે આ ત્રણ ભેગા થઈને નામ નક્કી કરતા, એટલે તટસ્થ નામો આવતા અને ક્યારેય ચૂંટણી પંચ સામે દુનિયામાં કોઈએ શંકા કરવાનો સવાલ નહોતો. જો ભાજપે કંઈ ખોટું કરવું જ નહોતું, સત્તાનો દુરુપયોગ કરવો જ નહોતો, તો આ પરંપરાને બદલાવવી નહોતી જોઈએ. આ રીતે તટસ્થ ચૂંટણીને કલુષિત કરવાનું કામ જે થઈ રહ્યું છે એના સામે અમારી લડત રાહુલ ગાંધીજીએ ઉઠાવી છે, નક્કર પુરાવા સાથે વાત કરી છે. નામદાર સુપ્રીમ કોર્ટ પણ સંજ્ઞાન લઈ રહી છે, ત્યારે મને વિશ્વાસ છે કે આપણા દેશમાં તટસ્થ અને ન્યાયી ચૂંટણી ભવિષ્યમાં થાય.